મહેસાણા તાલુકાની ભવ્ય તિરંગા યાત્રા ધી યુનિયન હાઈસ્કૂલ લાદણજ ખાતેથી મહેસાણા તાલુકા વિકાસ અધિકારી આશીષ પટેલના હસ્તે તથા તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન બી પટેલ દ્વારા લીલી ઝંડી આપી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું રાષ્ટ્રીય એકતા અને ગૌરવ પ્રગટ કરવાનો ઉજવણીમય અવસર એટલે તિરંગા યાત્રા સ્વચ્છતા અને દેશ પ્રેમના વિચાર સાથે લાદણજ ગામ ખાતે રાષ્ટ્રીય ભક્તિના ઉત્સવ એવા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું કિલોમીટર લાંબી તિરંગા યાત્રા ગામના મુખ્ય પર ફરી હતી સમગ્ર ગામ રંગે રંગાયું આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન બિપિનભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો જેમાં મહેસાણા મામલતદાર તાલુકા વિકાસ અધિકારી તથા લાદણજના પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા ધી યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકગણ તથા ગામના સામાજિક આગેવાનો ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ તથા આંગણવાડી આશા વર્કર વગેરે કાર્યકર્તાઓ તથા સ્કૂલના બાળકો ગ્રામજનો મોટી સંખ્યામાં ડીજેના તાલે તિરંગા યાત્રામાં જોડાયા હતા राष्ट्र एकता गौरव दिवस यात्रा ગૌરવ પ્રગટ કરવાનો ઉજવણીમય અવસર એટલે તિરંગા યાત્રા સ્વચ્છતા અને દેશ દેશ પ્રેમના વિચાર સાથે લાગણજ ગ્રામ ખાતે રાષ્ટ્રભક્તિના રંગે આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું આ તિરંગા યાત્રામાં પદાધિકારીઓ સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકર્તા તથા સ્કૂલના ટીચરો બાળકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો

અમે સહયોગ રીતે બધા તમામ લોકોના સહકારથી અને ગ્રામ પંચાયતના સહકારથી સરપંચ શ્રી અને ગ્રામ પંચાયતના સહકારથી જ્યારે આજે તે ઉજાઈ છે ત્યારે સમગ્ર ગામ આજે હરકની હેલી કે હરકની હેલી જ્યારે રેલી છે ત્યારે આજે આ તિરંગા યાત્રામાં તમામ લોકોનો આભાર માનું છું ભારત માતા કી જય વંદે માતરમ